સુરતમાં એસીબીની સફળ ટ્રેપ. દાખલો આપવા માટે છત્રીસ હજારના પગારદાર કઠોરના તલાટીએ પચીસોની લાંચ લેતા ભેરવાયા. પાકના વાવેતરનો દાખલો કાઢવા માટે કઠોરના તલાટીએ ત્રણ હજારની લાંચ માગી હતી. ખેડૂતે રકઝક કરતા પચીસોની રકમ નક્કી કરી હતી. ખેડૂતે એસીબીમાં છટકું ગોઠવ્યું અને શુક્રવારે બપોરે ખેતરમાં પચીસોની લાંચ લેવા આવેલ તલાટીને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. તલાટીનું નામ હિતેશ અંબાલાલ દેસાઈ છે અને તેને છત્રીસ હજારનો માસિક પગાર છે. હિતેશ દેસાઈ કઠોર ગામનો તલાટી છે.
ગતરોજ અત્રે આવી એક ફરિયાદીએ ફરિયાદ આપેલી કે તેઓનું કઠોર ગામેની સીમમાં આંબાનું વાવેતર કરેલ હતું. એ આંબાનું વાવેતર કરેલ હતું એ સંદર્ભનો રેવન્યુ તલાટી કઠોર એમની પાસેથી એમનો દાખલો લેવાનો હતો. જે દાખલો મેળવવાના અવેજ પેટે આ કામે હિતેશ દેસાઈ, જેઓ મામલતદારશ્રીની કચેરી અબ્રામાં તલાટી તરીકે ફરજ બજાવે છે, તેઓએ રૂપિયા ત્રણ હજારની માંગણી કરેલી અને ફરિયાદી સાથે રકઝકના અંતે રૂપિયા પચીસોમાં નક્કી થયેલું. એ રૂપિયા પચીસો તેઓએ સ્વીકારતા પકડાઈ ગયેલા છે. તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, જે આરોપી છે કેટલો પગારદાર હતો અને આંબા માટે જે હોય છે એમાં કેટલી એને મળવાની હતી સબસિડી?
આંબામાં જનરલી સો રૂપિયાનો છોડ હોય છે, એટલે પાંચ સાત હજાર રૂપિયા જેટલી લગભગ સબસિડી મળતી હોય છે. આ સ્થિતિમાં આ સરકારની એક યોજના છે આંબાના વાવેતર માટે, એનું પ્રોત્સાહન આપવા માટે, અને આ તલાટી માત્ર એ એટલી નજીવી સબસિડી હતી છતાં પણ પચીસો રૂપિયા જેટલી રકમની ફરિયાદી પાસે માગણી કરેલી, જે ગેરવ્યાજબી હતી અને ફરિયાદીએ ફરિયાદ આપતા સફળ ટ્રેપ થયેલી છે.
સર, ફરિયાદી.
અને ફરિયાદીનો જે પગાર છે એ બે હજાર સોળથી ભરતી થયેલા છે તલાટીના સંવર્ગમાં અને એનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે.